Friends, Jai Swaminarayan. We noticed the smallest things so you won't have to. મિત્રો, દેવાશીષ ગ્રુપ એક ક્વોલિટી વર્ક માટે કાયમ જાણીતું જ છે. અમારા 12+ પ્રોજેક્ટ્સ જે અમદાવાદ અને ગાંધીનગરમાં અત્યારે છે, એમાં ઘર, અહીંયા ઘર શબ્દ વાપરીએ ત્યારે ઘર લાગણીથી જોડાયેલું હોય છે. આપના ઘરને શુદ્ધ, કાયમ માટે રહેવું ગમે એવું કરવા માટે ઘરને બહારથી તો દેવાશીષ એવું બનાવશે જ, પરંતુ હવે દેવાશીષ અહીંયા એક નવું કોલોબરેશન, અહીંયા કોલોબરેશન શબ્દ પણ નાનો પડશે, પણ એક કનેક્શન Design4Day સાથે કરી રહ્યું છે. Design4Dayના અમારા રીતિનભાઈ પટેલ અને જતીનભાઈ પટેલ અને એમની એક્સપર્ટ ટીમ દ્વારા દેવાશીષના અમદાવાદ અને ગાંધીનગરના ઘરમાં એવું તો ઘર ઇન્ટિરિયર ડિઝાઇન કરશે કે જે આપને લાઈફ લોંગ જોવું ગમે. મિત્રો, આ માટે આપ Design4Dayને કોન્ટેક્ટ કરજો, એમની ટીમને મળજો. અમારા રીતિનભાઈ પટેલ અને જતીનભાઈ પટેલને મળીને આપ આપનું ઘરને એક સરસ મજાનો અલગ લુક આપી શકશો.